તો આ તરફ સુરતથી સમાચાર, જ્યાં સુરતમાં નિયમ વિરુદ્ધ વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી છે. બ્લેક ફિલ્મ અને નંબર પ્લેટ વગરના વાહનો પર તબાહી બોલાવવામાં આવી છે. પોલીસ મહાનિર્દેશકના આદેશના પગલે આ કાર્યવાહી કરવામાં આવી છે. બ્લેક ફિલ્મ લગાવનાર કાર ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરાઈ છે. પોલીસ દ્વારા કાર ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો. કાળા કાચની કાર ડિટેઇન કરવાની પણ કાર્યવાહી કરાઈ છે.
આ ડ્રાઈવ આમ તો રોજે રોજ કાર્યરત છે. જે ખામીયુક્ત વાહનો છે, શહેરી વિસ્તારમાં ફરતા જે તમામ પ્રકારના ખામીયુક્ત વાહનો છે, એમના વિરુદ્ધ તો કાયદેસરની કાર્યવાહી દરરોજે દરરોજ કરવામાં આવશે. બ્લેક ફિલ્મ કોઈ કારમાં લગાડેલી જોવા મળે તો એનો 500 ફાઇન છે, 500 રૂપિયા એનો દંડ લેવામાં આવે છે. અને ખામીયુક્ત નંબર પ્લેટ હોય તો ટુ વ્હીલરના 300 રૂપિયા છે, ફોર વ્હીલરના 500 છે અને મોટા વાહનના એથી વધુ જે નિયમ પ્રમાણે દંડ વસૂલવાની અમોને સૂચના મળેલ છે એ પ્રમાણે કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા છીએ.